પુરુષના શર્ટના બટન જમણી બાજુએ અને સ્ત્રીના શર્ટના બટન ડાબી બાજુએ જ કેમ હોય છે? તેમજ Firefly, જેને આપણે આગિયો કહીએ છીએ, તે કેમને ચમકે છે અને દુનિયાની સૌથી નાની ગાય કયા છે? આ બધું જાણવા માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર ટેન, આ કોઈ વાછરડું નહીં પરંતુ મોટી ઉંમરની ગાય છે. આ ગાયની ઊંચાઈ માત્ર સિત્તેરથી નેવું સેન્ટીમીટર જેટલી હોય છે. આ પુંગનુર ગાય આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લાના પુંગનુર ગામમાં મળી આવે છે અને આ ગાય રોજ આશરે બેથી ત્રણ લીટર દૂધ આપે છે. નંબર નાઇન, શું તમે જાણો છો કે દુનિયાના બધા જ પાંડા ચીનના જ છે? ચીન કોઈ દેશને પાંડા વેચતું નથી, ફક્ત ભાડે આપે છે. આને કહેવાય છે પાંડા ડિપ્લોમેસી, એટલે કે દુનિયામાં કોઈ પણ પાંડા હોય એનો માલિક હંમેશા ચીન જ હોય છે. નંબર એટ, આ દુનિયામાં એક એવો જીવ છે જે ક્યારેય ઘરડો થતો નથી. આ છે લોપસ્ટર. તેના શરીરમાં એક ખાસ ટેલોમેરેજ નામનું એન્ઝાઇમ હોય છે જે કોષોને જુવાન રાખે છે અને તેને વૃદ્ધ થવાથી રોકે છે. એટલા માટે ઘણા લોકો આને અમર સમજે છે, પણ એ હકીકતમાં બીમાર કે શિકાર થવાથી મરી જાય છે. નંબર સેવન, શું તમે જાણો છો કે વિયેતનામમાં એક એવો માણસ છે જે છેલ્લા સાઠ વર્ષથી ક્યારેય ઊંઘ્યો નથી? એનું નામ છે થાઈ નગોક. એ માણસ કહે છે કે ઓગણીસો બાસઠમાં એકવાર તેને તાવ આવ્યો હતો, ત્યારથી તેને ઊંઘ આવતી બંધ થઈ ગઈ હતી. પણ આશ્ચર્યની વાત એ છે કે આજે પણ સ્વસ્થ રીતે ખેતી કરે છે અને નોર્મલ જીવે છે. નંબર સિક્સ, બીજા પ્રાણીઓની સરખામણીમાં બિલાડી હંમેશા સાફ જ દેખાય છે, કારણ કે તેને ગંદકી બિલકુલ પસંદ હોતી નથી. નંબર ફાઇવ, દુનિયામાં એક એવો પોપટ છે જે ઉડી શકતો નથી. તેનું નામ છે કાકાપો પોપટ, જે ન્યૂઝીલેન્ડમાં જોવા મળે છે. નંબર ફોર, Firefly, જેને આપણે આગિયો કહીએ છીએ, તેના શરીરમાં લ્યુસિફેરિન હોય છે અને ઓક્સિજન સાથે મળીને ચમકે છે. અને હા, આ આગિયો પોતાના પેટના નાના નાના છિદ્રોથી શ્વાસ લે છે. નંબર થ્રી, શું તમે જાણો છો કે અમેરિકાના ટિમ ફ્રાઈડ નામના વ્યક્તિએ પોતાની જાતને બસો વાર સાપથી કટાયો છે? તેમાં કોબરા, બ્લેક મામ્બા, ટાઈપન જેવા ખતરનાક સાપોના દંશ બાદ પણ એ જીવિત રહ્યો છે. ટીમનું આ બધું કરવાનો માત્ર એક જ હેતુ છે કે તે દુનિયા માટે યુનિવર્સલ એન્ટીવેનમ બનાવવા માગે છે. નંબર ટુ, શું તમે જાણો છો કે સફેદ મોર કોઈ અલગ જાતિ નથી, એ સામાન્ય જ મોર હોય છે, પણ એના શરીરમાં લ્યુસિઝમ નામની આનુવંશિક સ્થિતિ હોય છે, જેના કારણે તેની પાંખમાં રંગ બનતો નથી. નંબર વન, પુરુષની શર્ટના બટન જમણી બાજુએ જ્યારે મહિલાઓની શર્ટના બટન ડાબી બાજુએ હોય છે. પણ આવું કેમ? જૂના સમયમાં મહિલાઓને અન્ય મહિલાઓ કપડાં પહેરાવતા હતા, એટલે ડાબી બાજુએ બટન તેમને આરામદાયક હતા, જ્યારે પુરુષો પોતે કપડાં પહેરતા હતા, તેથી તેમના શર્ટના બટન જમણી બાજુએ રાખવામાં આવ્યા હતા. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે અને આવી ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.